શહેરની મહિલાઓ ધારે તે કરી શકે છે. મહિલા સ્ત્રીઓ હાલ અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો અને તે જ અંતર્ગત ઓર્ગેનિક બાપાની આરતી કરવા માટે ઓર્ગેનિક આરતી તૈયાર કરી છે. પર્યાવરણ બચાવો, આ પર્યાવરણ બચાવની થીમ અંતર્ગત મહિલાઓ દ્વારા વિશેષ રૂપમાં આરતીની થાળી તૈયાર કરવામાં આવી છે. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો હોય ત્યારે Vadodara શહેરમાં પણ તેની રંગેચંગે ઉજવણી થઈ રહી છે. Vadodara શહેરના હરણી સમા રોડની મહિલાઓ દ્વારા પર્યાવરણને બચાવવા માટે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. મનીષા ગોહિલ તથા લતા શાહ મિસ્ત્રી મિસ્ત્રી શાહના પ્રયત્નોથી લોટમાંથી આરતી માટે થાળી તૈયાર કરવામાં આવી છે. મનીષાબેને જણાવ્યું છે કે સ્વદેશી અપનાવવું જોઈએ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ લોકોને એક આહવાન કર્યું છે. નાનપણથી જ તેઓ પોતાની કલા કરતા આવ્યા છે. પર્યાવરણ બચાવવાના પ્રયાસ સાથે એક તેઓ અને તેઓના મિત્ર વર્તુળ ભેગા થઈ અને પર્યાવરણને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા છે. આવનારી યુવા પેઢી પણ આ પ્રયત્ન કરવો જોઈએ તેવી તેઓએ માહિતી આપી છે.
પ્રોફેશનલ ક્યારેય વિચાર્યું નહોતું. એક શોખથી કે તહેવારો છે તો આપણે લોકો થાળીઓ બનાવ્યા.
મારું નામ લતા શાહ છે અને મારી ફ્રેન્ડ છે અને હું, અમે બે જણ થઈને એને ઇકો ફ્રેન્ડલીની થાળી બનાવીએ છીએ ગણપતિની સ્પેશિયલી.
શું કેમ આ વિચાર આવ્યો?
એ વિચાર એટલે આવ્યો, એકચ્યુઅલી મારી ઘરે થતી હતી પૂજા ગણપતિ દાદાની દર વખતે, પણ મને થયું તો મારી ફ્રેન્ડનું એકચ્યુઅલી કોઈ નથી આગળ પાછળ, એટલે મને થયું તો એની હેલ્પ બી થઈ જાય, તો મેં એને કીધું ચાલ આપણે સ્ટાર્ટ કરીએ, એટલે મેં એને સ્ટાર્ટ કરાવ્યું છે. મારી ફ્રેન્ડને, મનીષા ગોયલ કરીને મારી ફ્રેન્ડ છે, એને મેં જોડે ચાલુ કરાવ્યું છે.
કેટલા ટાઈમથી આ કરતા આવ્યા છો?
એકચ્યુઅલી એ હતું તો નાનપણથી જ અમે લોકોને, પણ મારે જ્યારે મળી, મારે ક્લોઝ આવી તો મારે બે વર્ષથી મારી ક્લોઝ છે.
શું મેસેજ આપશો?
હું મેસેજ એટલું જ આપીશ બડોદાવાળાઓને તો ઇકો ફ્રેન્ડલી આપણે છોકરાઓને ક્લેથી કરાવીએ છીએ, ક્લે કરતાં લોટથી કરાવીએ તો વધારે આગળ પડે, કેમકે એ વસ્તુ તમે ઘરમાંથી ઓર્ગેનિક વસ્તુઓ મળી રહે છે બધું જ. અને જેવી રીતે લોટ છે તો એ લોટ તમે ફેંક ફેંકો નહીં, એ જ લોટ તમે ગાયોને ખવડાવો તો બી ચાલે, કે જેવી રીતે વિસર્જન કરીએ છીએ તો તળાવમાં નાખો તો માછલીઓ ખાઈ જાય. એટલે એટલું જ મારો મેસેજ છે, તો લોકો આ જોઈને થોડું એમને એન્કરેજ કરે.
શું નામ આપનું?
લતા શાહ.
એક્ઝેક્ટલી હું બહુ નાનપણથી જ એક નાના વિલેજમાંથી બિલોંગ કરું છું, પોરબંદરથી, અને ત્યાં પણ નાનપણથી જ હું આ બધી વસ્તુઓ કરતી હતી. આર્ટમાં મને બહુ વધારે રસ હતો. ધીમે ધીમે બરોડા હું સેટ થઈ મારા હસબન્ડના ગયા પછી. અહીંયા આવીને મેં આ વસ્તુ કરવાની સ્ટાર્ટ કરી એ શોખ ખાતર પોતાના માટે. પછી હું મારી ફ્રેન્ડને મળી, મેં એને વાત કરી, એણે બધી વસ્તુઓ જોઈ તો એણે કીધું એક બિઝનેસ તરીકે પણ તું આને યુઝ કરી શક, જ્યારે તારા ઘરમાં આ વસ્તુની નીડ્સ બી છે. પ્લસ બરોડાવાળા માટે કે બધા માટે એક સંદેશ છે કે સ્વદેશ અપનાવો, વિદેશી છોડો. પ્લસ ઇકો ફ્રેન્ડલી છે, નથી છોકરાઓ એનાથી રમે તો હાર્મ થતું ના આપણને, અને એ વસ્તુ ક્યાંય પણ ઝીરો પોઈન્ટમાં પણ વેસ્ટ નથી થતી. તો એવો વિચાર આવ્યો કે ધીમે ધીમે આ વસ્તુને ડેવલપ કરીએ એઝ અ બિઝનેસ.
તો હવે આ કેટલી તૈયાર આરતીઓ આવી તૈયાર કરી છે, કેટલા ટાઈમથી કરતા આવ્યા છો?
હું છેલ્લા પાંચ વર્ષથી કન્ટિન્યુ કરું છું, નવરાત્રિ છે, ગણપતિ છે એમાં.
ઓકે,
અને મારા ગ્રુપ, મારા સર્કલમાં છે, મારા ફેમિલીમાં છે, કોઈ પણ મને આવીને કે આપણા ઘરે પ્રસંગ છે તો કરી આપો ને, તો હું એમને કરી આપું છું શોખથી.
શું આમાં શું શું યુઝ કરો છો?
ઘઉંનો લોટ છે, ઓર્ગેનિક કલર્સ છે, પાણી છે અને તેલ છે.
શું માનો છો, જે પ્રકારે પ્રધાનમંત્રી પણ કહી રહ્યા છે કે સ્વદેશી અપનાવવું જોઈએ, તો આપ શું મેસેજ આપશો?
યસ, હું એટલો જ મેસેજ આપીશ કે સ્વદેશ અપનાવો, આપણો દેશ બચાવો.
શું નામ આપનું?
મનીષા ગોહિલ.
એવું કશું છે નહીં કે કરવું પડે છે, બટ ઇન્ટરેસ્ટ છે આર્ટમાં. હું નાની હતી ત્યારે પેઇન્ટિંગ બી કરતી હતી, બટ પછી છૂટી ગયું because school, college ને બધું હોય એટલે એ બધું પ્રેક્ટિસ છૂટી જાય. તો હમણાં થોડું રિઝ્યુમ કર્યું because આંટી કરે છે, તો મને બી થોડું ઇન્ટરેસ્ટ હતું આમાં, તો હું શીખું છું એમનાથી જસ્ટ.
શું આજની જે તમારી ઉંમર છે અથવા અનેક લોકો, અનેક વિદ્યાર્થીઓ, અનેક લોકો હોય છે કે જે અનેક રસ્તા ઉપર ચડી જતા હોય છે, તો તેવા લોકો માટે આપ શું આ મેસેજ આપશો?
એ લોકો માટે બસ એટલું જ મેસેજ છે કે એમના પેરેન્ટ્સે બી એમના માટે કશું તો કર્યું જ હશે, તો I think એ લોકોને એવું ના કરવું જોઈએ અને એમને એવી કોઈ એક્ટિવિટી ડેવલપ કરવી જોઈએ જેનાથી એમનું માઇન્ડ એ બાજુ ડાયવર્ટ રહે, અધર દેન આ જો જે બધું કરે છે એ બધાથી. તો એમનું માઇન્ડ ડાયવર્ટ રહે, એમનું માઇન્ડ ફ્રેશ રહે, એના એ એક્ઝામ આમ કહી શકાય અમારાથી.
તો તમારી આ કલાથી આવનારી યુવા પેઢીને શું કેટલો ફાયદો થશે?
ઓર્ગેનિક છે તો ડેમેજ નહીં થાય એ લોકોને, એ લોકો નવી વસ્તુ શીખી શકશે. હમણાં તો જો આ બધું કરવાથી કશું નવું એક ચેન્જ મળતું હોય, તો બીજા બધા માટે બી હું એ જ કહીશ કે એ લોકોને બી આ વસ્તુથી પ્રેરણા લેવી જોઈએ.
શું નામ આપનું?
મિષ્ટી શાહ.